આગામી તારીખ ચાર મેના રોજ યોજાનાર NEET બે હજાર પચીસની પરીક્ષા સંદર્ભે મહેસાણા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું.
આગામી તારીખ ચાર મેના રોજ યોજાનાર NEET બે હજાર પચીસની પરીક્ષા સંદર્ભે મહેસાણા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. પરીક્ષા સ્થળથી આજુબાજુના ત્રણસો મીટરના વિસ્તારમાં પરીક્ષાર્થી ઉમેદવાર સિવાય કોઈ અનધિકૃત વ્યક્તિ કે વ્યક્તિઓએ દાખલ થવું નહીં. પરીક્ષા સ્થળની આજુબાજુ ત્રણસો મીટરના વિસ્તારમાં પરીક્ષા દરમિયાન સાયફર કાફે, ઝેરોક્સ સેન્ટરો તેમજ પ્રિન્ટિંગ પ્રેસ બંધ રાખવા. ગુજરાત નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા NEET બે હજાર પચીસની પરીક્ષા તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકથી સાંજે પાંચ કલાક ત્રીસ મિનિટ સુધી યોજાનાર છે. આ પરીક્ષાનું સંચાલન શાંતિ અને સુમેળભર્યા વાતાવરણમાં થાય તથા આ પરીક્ષામાં બેસનાર પરીક્ષાર્થીઓ શાંતિથી, એખલાસભર્યા વાતાવરણમાં નિર્ભયતાથી કોઈપણ જાતની ગેરરીતિ કરવાના પ્રલોભનમાં દોરવાયા સિવાય પરીક્ષા આપી શકે તે માટે પરીક્ષા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે મહેસાણા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જસવંત કે જેગોડા દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મહેસાણા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ જસવંત કે જગેડાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ મુજબ મળેલા સત્તાની રૂએ NEET બે હજાર પચીસની પરીક્ષા માટે મહેસાણા જિલ્લાના પરીક્ષા કેન્દ્રો ખાતે તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર કલાકથી સાંજે પાંચને ત્રીસ મિનિટ સુધી નીચેની બાબતોની અમલવારી કરવા ફરમાવ્યું છે. મહેસાણા જિલ્લાના પરીક્ષા સ્થળની આજુબાજુના ત્રણસો મીટરના વિસ્તારમાં પરીક્ષાર્થી ઉમેદવાર સિવાય કોઈ અનધિકૃત વ્યક્તિ કે વ્યક્તિઓએ દાખલ થવું નહીં. પરીક્ષા સ્થળની આજુબાજુ ત્રણસો મીટરના વિસ્તારમાં પરીક્ષા દરમિયાન cyber cafe, xerox centre, printing press બંધ રાખવા તેમજ કોપીરાઇટ કે ડુપ્લિકેટ પ્રશ્નપત્રો કે તેના ઉત્તરો કોપીંગ મશીન દ્વારા કોપી ન થાય તે માટે પ્રતિબંધિત ફરમાવ્યું છે. વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, શિક્ષકો, સંચાલકો, વહીવટી કર્મચારીઓ, જાહેર જનતા કે ફરજ પરના તમામ પ્રકારના સરકારી કર્મચારીઓ પરીક્ષા સંબંધી ચોરી ગણાય તેવી કોઈપણ વસ્તુ અથવા ઇલેક્ટ્રોનિક આઇટમ જેવી કે મોબાઈલ ફોન, કેલ્ક્યુલેટર વગેરે, પુસ્તક, કાપલી, ઝેરોક્ષ નકલો પરીક્ષા સ્થળમાં લઈ જવા નહીં કે તેનું વહન કરવા મદદગારી કરવી નહીં તેમજ તેવી કોઈપણ પ્રકારની વસ્તુ રાખવી પરીક્ષા સ્થળમાં પ્રવેશ કરવો નહીં. પરીક્ષાર્થી ઉમેદવાર અને પરીક્ષા સંબંધિત કામગીરીમાં રોકાયેલા ફરજ પરના અધિકૃત માણસો સિવાય અન્ય કોઈ બિનઅધિકૃત માણસોએ પ્રતિબંધિત વિસ્તારમાં દાખલ થવું નહીં. પરીક્ષા ખંડમાં શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપતા પરીક્ષાર્થીઓને અન્ય કોઈ વ્યક્તિ અથવા પરીક્ષાર્થી જાતે પરીક્ષામાં ચોરી કરીને, કરાવીને અથવા તો કરવામાં મદદગારી કરીને અથવા તો ભય પહોંચે તેવું કૃત્ય કરવું નહીં. વધુમાં આ પરીક્ષાની કામગીરી માટે સરકારશ્રી તરફથી અધિકૃત કરવામાં આ કામગીરીમાં રોકાયેલા સરકારી અધિકારીશ્રી, કર્મચારીશ્રીને તેમજ જિલ્લા મેજિસ્ટ્રેટ મહેસાણા, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મહેસાણા દ્વારા હુકમ કરવામાં આવ્યો છે તેને આ હુકમ લાગુ પડશે નહીં. આ હુકમના કોઈપણ ખંડનો ભંગ અગર ઉલ્લંઘન કરનાર અથવા તેમ કરવામાં મદદગારી કરનાર શખ્સ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે. આ હુકમ અન્વયે મહેસાણા જિલ્લામાં પોલીસ ખાતામાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉચ્ચ હોદ્દો ધરાવતા તમામ અધિકારીઓને આ હુકમનો ભંગ કરનાર ઇસમો સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો દાખલ કરવા માટે અધિકૃત કરવામાં આવ્યા છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ મયુર પંડ્યા, મહેસાણા.
મહેસાણા જિલ્લામાં કુલ છ સેન્ટરોમાં નીટની પરીક્ષા ચાર તારીખના રોજ યોજાવાની છે. એમાં પાંચ સેન્ટર જે છે આપણા મહેસાણા સિટીમાં છે અને એક સેન્ટર કડી સિટીમાં છે અને લગભગ બે હજાર જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. વિશેષ આ વખતે જે તમામ પરીક્ષાનું જે સંચાલન છે એ માત્ર સરકારી અથવા તો ગ્રાન્ટીનેડ સંસ્થાઓના બિલ્ડિંગમાં કરવામાં આવશે. એમાં કોઈ પણ ખાનગી સંસ્થાના બિલ્ડિંગનો ઉપયોગ કરવામાં આવનાર નથી. તમામ જે સ્ટાફ જે છે કામગીરીમાં જોડાવાનો છે એ પણ સરકારી અને અર્ધ સરકારી સ્ટાફ જ કામગીરીમાં જોડાવાનો છે. તમામ સ્ટાફ જે છે એ તમામ સ્ટાફની જિલ્લા કક્ષાએ અને એમના સિટી કોઓર્ડિનેટર કક્ષાએ તાલીમો યોજાઈ ગઈ છે. એમના જે એમને જે પ્રેક્ટિકલ જે કામગીરી કરવાની છે ત્યાં ઇન્વિજીલેટરે અને સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટે, એનું પણ સંપૂર્ણ જે છે એ માર્ગદર્શન અપાઈ ગયું છે અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અને ઉમેદવારોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે એ રીતે સેન્ટર ઉપર ગરમીની સિઝનમાં પાણી અને દવાની કીટ અને આપણી હેલ્થની ટીમ એ હાજર રહે, પૂરતી છાંયડાની વ્યવસ્થા કરવામાં આવે કે જેથી કોઈ પણ ઉમેદવારને હાલાકી ના પડે એ પ્રમાણે સૂચનાઓ પણ અપાઈ ગઈ છે અને વ્યવસ્થા પણ.
આગામી નીટની એક્ઝામમાં કેટલા છોકરાઓ, કેટલા સંખ્યાઓ, મતલબ કે એક્ઝામ,
લગભગ આપણા છ્યાસી કેન્દ્રો છે અને બે હજાર જેટલા સ્ટુડન્ટ.
એમાં કેટલા કર્મચારીઓ રોકાયા છે?
આપણા કર્મચારીઓ એમાં દરેક સિટી સુપ્રિન્ટેન્ડન્ટમાં એમ કે વર્ગ દીઠ એક ઇન્વિજીલેટર છે આપણા, એટલે લગભગ સો આસપાસ કર્મચારીઓ એમાં આપણા.
મેડિકલની મેડિકલને લઈને શું સુવિધાઓ કરવામાં?
મેડિકલમાં જિલ્લા કક્ષાએથી તમામ હેલ્થ ઓફિસરને સૂચના કરે છે કે ત્યાં આપણી ટીમ સ્ટેન્ડ બાય રહે અને એનટીએની ઇન્સ્ટ્રક્શન મુજબ એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવાની સૂચના છે, એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે.